નમસ્કાર દોસ્તો, અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે અને આજે તમારી માટે એટલી સહેલી કેટલોગમાં સરસ મજાની સાડી લાવ્યો છું અને સેલ્ફ લેટ પેટર્નની સાડી રહેવાની છે, પ્લેન ગાનાની ડિઝાઇન રહેવાની છે. તો તમારે શું કરવાનું છે? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે, સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલી આપવાનો છે, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. દરરોજ નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે અને લાઇક કરવી પડશે અને કોમેન્ટ કરવી પડશે, જેથી કરી દરરોજ નવા નવા વીડિયો તમને જોવા મળી શકે છે. એક સાડી આપણે ઓપન કરીને તમને બતાવવાનો છું, કેટલી સરસ મજાની સાડી રહેવાની છે, અંદરનો પાલવ કેવો રહેવાનો છે, ડિઝાઇન કેવી રહેવાની છે, બધી જ માહિતી વિડીયોના અંત સુધીમાં આપવાનો છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો. કલર મેચિંગ બી સરસ સરસ મજાના તમને મળી જવાના છે. તમે જોઈ શકો છો આટલો સરસ મજાનો ગજબનો પાલવ અને અંદરની ડિઝાઇન તમને જોઈ શકો છો, સેલ્ફ લાઇનિંગ આ રીતની તમને નજીકથી બતાવું તો સેલ્ફ લાઇનિંગ તમને આ રીતની મળી જવાની છે. એકદમ સરસ મજાની સેલ્ફ લાઇનિંગ આપેલી છે અને પ્લેન ગાળા ટાઈપની ડિઝાઇન રહેવાની છે. બંને સાઈડ પેનલમાં આ રીતની બોર્ડર તમને મળી જવાની છે. જોઈ શકો છો, બંને સાઈડ પેનલમાં બોર્ડર મળી જવાની છે અને ડિઝાઇન બી એટલી સરસ મજાની પ્લેન સાડી રહેવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તમને તો બ્લાઉઝ પીસ પણ તમને આ રીતનો સરસ મજાનો બ્લાઉઝ પીસ મળી જાય છે. અમુક લોકોને એમ કહે છે કે અમને આખી સાડી ઓપન કરીને વીડિયો કોલ મારફતે તમે બતાવી શકો છો, તો અમે બતાવી પણ શકીએ છીએ, પણ કહેવાની ગણતરી તમે વિડીયોમાં એક સાડી ઓપન કરીને અમે બતાવી છે એ પહેલા જોઈ લો, પછી તમને બધી જ સાડીઓની માહિતી આપવાનો છું. કેટલી સરસ મજાની સાડીઓ રહેવાની છે, એક એકથી ચડિયાતા કલર મળી જવાના છે. સાડીની રેટની વાત કરીએ તો આ સાડીનો રેટ રહેવાનો છે છસો ને નેવું રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી મળી જવાની. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર નથી. છસો નેવું રૂપિયા પે કરવાના છે, તમારે સાડી મેળવી લેવાની છે. કેટલા સરસ મજાના સાડીના કલર છે અને મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો અને મટીરિયલ પણ તમે એકવાર મંગાવીને યકીન કરશો કે ના, સરસ મજાનું મટીરિયલ આવી રહ્યું છે. તો અમારા પેજ ઉપરને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવા નવા વીડિયો તમને જોવા મળી શકે છે અને નવી સાડીઓની ખરીદી તમે ઘેર બેઠા કરી શકો છો. તો ટ્રસ્ટ કરવું પડશે અમારી ચેનલ ઉપરથી કે તમે અવશ્ય મંગાવો, બરાબર? કારણ કે કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન મેં તમને બતાવ્યું છે. રાણી કલરની વાત કરીએ, રાણી કલર બી સરસ મજાનો મળી જવાનો છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ વહેલા તે પહેલાની ધોરણે બુકિંગ કરાવવા માટે અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ પણ કરી શકો છો અને દરરોજ નવું કલેક્શન તમે મેળવી શકો છો. કેટલા સરસ મજાના ગજબના કલર છે. એક એક કલર ફરીથી હું તમને બતાવું તો સ્ક્રીનશોટ લેવામાં કોઈ તમને તકલીફ ના પડે, તો એક એક કલરનો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો અને અમારા નંબર પર તમે મોકલી આપી શકો છો. એટલું જ નવું નવું કલેક્શન તમારા માટે રોજે લઈને આવી રહ્યા છે. તો મારી બહેનો, જેવો સપોર્ટ તમે કરતા રહ્યા છો એવો ને એવો સપોર્ટ મને આશા રાખું છું કે તમે કરતા રહેશો. એટલી જ સરસ મજાની ગજબની દરરોજ સાડીઓ તમને અમારા યુટ્યુબ ચેનલમાં સાડા અગિયાર વાગે વીડિયો આવી રહ્યો છે, તો તત્પર રહેજો, કારણ કે દરરોજ નવો વીડિયો જોવા માટે સાડા અગિયાર વાગે અમારા યુટ્યુબ ચેનલમાંથી તમને મળી જવાશે નોટિફિકેશન. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું જ લઈને આવવાના છીએ. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.